નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 2 એટલે કે બહુપદીઓ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 2.3ના પ્રશ્ન નંબર 5ની. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગ ઓલરેડી આપણી ચેનલ ઉપર અપલોડ થઈ ચૂકેલા છે, જે હજુ સુધી તમે લોકોએ જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો અને જેની લિંક મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર 5. અહીં પ્રશ્ન નંબર 5ની પહેલી રકમ તમને કંઈક આવી આપેલી છે કે x નો ઘન માઇનસ 2x નો સ્ક્વેર માઇનસ x plus કેટલા આપી દીધા છે? 2. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમે લોકો આની અંદર ડાયરેક્ટલી કામ અહીંયા કરી શકો છો. અહીંયા તમે બે નિયમ આ છે એ એપ્લાય કરવા માંગતા હોય તો પણ તમે એપ્લાય કરી શકો, પણ અહીંયા કામ ડાયરેક્ટ થઈ શકે એમ છે, તો આપણે એ જ કામ કરીએ. ચાલો, પેલા બે પદોમાંથી આપણે લોકો સામાન્ય લઈ લઈએ. તો પેલા બે પદોમાંથી આપણે સામાન્ય લઈએ તો સામાન્ય શું નીકળશે? તો કે પેલા પદોમાંથી આપણે સામાન્ય લેશું એટલે x નો સ્ક્વેર કોમન નીકળશે. ચાલો, તો અહીંયા થઈ ગયું વિદ્યાર્થી મિત્રો, x નો સ્ક્વેર સામાન્ય નીકળશે તો અંદર થઈ જશે x minus 2. Ready? એ જ રીતે પાછળના પદમાં આપણે લખી નાખો x minus 2. તો અહીંયા શું થઈ ગયું વિદ્યાર્થી મિત્રો? ઉપર તો કે નિશાની જુઓ કેવી છે, તો કે નિશાની બદલાઈ જાય છે. નિશાની વિરુદ્ધ હોય તો બાર બાદ બાકી આવશે ને બાર કેટલા આવશે? 1. તો અહીંયા પદ બની ગયું x નો સ્ક્વેર માઇનસ 1 અને અહીંયા શું મળશે? x minus 2. ચાલો, x નો સ્ક્વેર માઇનસ 1 હોય તો એને આપણે લોકો એક સૂત્ર પ્રમાણે કામ કરી શકીએ કે એનો સ્ક્વેર માઇનસ બી નો સ્ક્વેર હોય તો એ માઇનસ બી અને એ પ્લસ બી તમે લખી શકો. તો આ નિયમને ધ્યાનમાં રાખીને અહીં પદાવલી કંઈક આવી થઈ જશે, x minus 1, x plus 1 અને x minus 2. તો આપેલ ત્રિઘાત બહુપદીના અવયવો જે છે એ તમે x minus 1, x plus 1 અને x plus 2 તમને લોકોને, એટલે x minus 2 તમને લોકોને મળે. રેડી? ખ્યાલ આવી ગયો? તો આ પ્રમાણે તમારે લોકો એની અંદર કામ કરવાનું હતું. ચાલો, નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા તમને આપેલો છે કે x નો ઘન માઇનસ 3x નો સ્ક્વેર માઇનસ 9x minus 5. હવે આગળના દાખલામાં જે કામ કર્યું હતું ને એ રીતે આમાં કામ નહીં થાય. કેમ? તો કે આના સહગુણકોને જોતા એવું લાગે છે. ચાલો, તો એના માટે આપણે વિદ્યાર્થી મિત્રો નોટ્સ એપ્લાય કરશું. નોટ્સ એપ્લાય કરીને કામ કરવાનું છે. તો અહીં આપેલા પદો જે છે એની અંદર તમે લોકો જો પહેલી શરત કામ કરશે કે બીજી શરત કામ કરશે, તો આપણા માટે કામ કરવા માટેની બે શરતો તમને લોકોને આપી દીધેલી છે. તો પહેલી શરત પ્રમાણે કામ થતું છે કે બીજી શરત પ્રમાણે એ આપણે ચેક કરી લેશું. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો પહેલી શરત પ્રમાણે કામ કરાવીએ તો કે 1 માઇનસ 3 માઇનસ 9 માઇનસ 5, તો આપણને કેટલા મળી ગયા અહીંયા? 5, 9 ને 5 કેટલા થઈ ગયા? 14, 15, 16 ને 17. તો કે અહીં 1 માઇનસ 17 થાય છે. રેડી? તો અહીંયા તમને મળી ગયા માઇનસ 16. તો પહેલી શરતનું કાંઈ કામ થતું નથી, આનાથી ખબર પડી ગઈ. હવે આપણે શું કરશું? તો કે બીજી શરત એપ્લાય કરીએ. બીજી શરત શું છે? તો કે એ પ્લસ સી બરાબર બી પ્લસ ડી.
રેડી? એ પ્લસ સી બરાબર બી પ્લસ ડી. તો આપણે અહીંયા ચેક કરી લેવાનું. તો એ બરાબર કેટલા છે? એ બરાબર 1 છે, સી બરાબર -9 અને બી બરાબર -3 અને -5 આપેલા છે. તો અહીંયા કેટલા થઈ ગયા? -8. અહીંયા કેટલા થઈ ગયા? -8 થઈ ગયા. તો આ શરતનું પાલન થાય છે. તો એનો એક અવયવ કયો બની જશે? X plus 1. તો આપણે માત્ર અહીંયા લખીને જ બતાવી દેવાનું છે કે ભાઈ આ શરતનું પાલન થાય છે. એ આપણે શરત અહીંયા ચેક કરી લીધી છે. ચાલો, શરત ચેક થઈ ગઈ. હવે આપણે આગળનું કામ કરીએ. તો કે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે અહીંયા લખી દેશું કે અહીં ત્રિઘાત બહુપદી નો એક અવયવ કયો છે? X plus 1 છે, x plus 1 છે, કારણ કે સહગુણકો a plus C બરાબર બી પ્લસ ડી શરતનું પાલન કરે છે, શરતનું પાલન કરે છે. રેડી? આ શરતનું પાલન થાય છે એટલા માટે એક અવયવ કયો છે? X plus 1. ચાલો, હવે શેષ પ્રમેય વાળી રીત આપણે મેથડ બેહાડીને કામ કરી નાખીએ. તો શેષ પ્રમેય વાળી રીત લઈએ. આના સહગુણકો બધાના લખવાના છે. અહીંયા આવશે અવયવ. અવયવ કયો આવ્યો? X plus 1 બરાબર 0. તો એક્સ બરાબર કેટલા થઈ ગયા? -1. હવે આના સહગુણકો લખી નાખો. અહીંયા સહગુણકો કેટલા આવશે? તો કે આનો સહગુણક આવશે 1, આનો આવશે -3, પછી આવશે -9 અને અહીંયા આવશે -5. ચાલો, અહીંયા આપણે 0 મૂકવાનો છે, અહીંયા 0 લાવવાનો છે. રેડી? અહીંયા 0 મૂકવાનો છે, અહીંયા 0 લાવવાનો છે. ચાલો, 1 પ્લસ 0 એટલે કેટલા થઈ ગયા? 1 થયા. હવે 1 ગુણ્યા -1 થશે, આ બેનો ગુણાકાર થશે, એનો જવાબ અહીંયા લખાશે. તો 1 ગુણ્યા -1 એટલે -1 આવ્યા. તો આના આપણે કેટલા મળી ગયા? અહીંયા -4 મળી ગયા. -4 અને 1નો ગુણાકાર, -1નો ગુણાકાર થાય તો અહીંયા કેટલા થઈ ગયા? 4 થઈ ગયા. હવે આપણને અહીંયા કેટલા મળી ગયા? તો કે -5 મળી ગયા. રેડી? હવે -5 અને -1નો ગુણાકાર થાય તો અહીંયા કેટલા થઈ જાય? 5 થઈ જાય. તો આ બે ઉડી જાય તો અહીંયા શું થઈ ગયું? 0. ચાલો, આ પદ જે તમને મળેલું છે, આ પદ જે તમને મળેલું છે એ કેવું પદ છે? તો કે અચળ પદ છે. આ અચળ પદ મળ્યું તમને. આ કેવું પદ મળ્યું? તો કે આ એક્સ વાળું પદ મળ્યું, એક્સ વાળું પદ. અને આ પદ તમને કેવું મળ્યું? તો કે આ એક્સ ના સ્ક્વેર વાળું પદ મળ્યું, એક્સ ના સ્ક્વેર વાળું પદ આપણને મળ્યું. ચાલો, તો આપણી માટે પદાવલી કઈ બની ગઈ? તો કે અહીંયા પદાવલી આવી બની, એક્સ નો સ્ક્વેર માઇનસ 4x minus 5.
5. આ પદાવલી મળી ગઈ આપણને. રેડી? ચાલો આના આપણે અવયવ પાડીએ. અવયવ પાડવા માટે આપણે પ્રશ્ન નંબર 4માં જે કામ કર્યું હતું એ પ્રમાણે આમાં કામ કરીશું. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા અવયવ આવા થઈ જશે, x નો સ્ક્વેર માઇનસ 4x minus 5 બરાબર 0 છે. ચાલો આના અવયવ પાડીએ તો આપણને અવયવ કેવા મળે? એક્સ નો સ્ક્વેર 5 એકા 5, 5 એકા 5 વાળો જ ભાગ ચાલી જશે, તો 5 એકા 5 એટલે 5x plus x minus 5 બરાબર 0. પેલા બેમાંથી કોમન કાઢો એટલે કેટલા થઈ ગયા? એક્સ કોમન નીકળે એટલે એક્સ માઇનસ 5. બેઠો કૌંસ પાછળ લખી નાખો તો એક્સ માઇનસ 5 આવશે, બરાબર શું થઈ ગયું? 0. ચાલો સમાન નિશાની તો બાર પ્લસ ને 1 થઈ જશે, તો અહીંયા તમારા માટે થઈ ગયું એક્સ પ્લસ 1 અને બીજો અવયવ આવશે એક્સ માઇનસ 5 બરાબર 0. તો અહીં એક્સ ઘન માઇનસ 3x નો સ્ક્વેર માઇનસ 9x minus 5 બરાબર એના અવયવો તો કે એક્સ પ્લસ 1, ફરી એક્સ પ્લસ 1 અને એક્સ માઇનસ 5 મળે. આ તમારો જવાબ થઈ ગયો. રેડી? અવયવ પાડવા માટે સૌથી સહેલામાં સહેલી અને બેસ્ટ રીત હોય તો આ પ્રમાણે કામ કરો તો તમારે ભાંગાકારની કોઈ લોજિકલ બાબતમાં તમારે જવું ન પડે, એટલા માટે એકદમ સહેલામાં સહેલું આ શેષ પ્રમેયની રીતે આપણે લોકોએ કામ કરી દીધેલું છે. તો અહીંયા અવયવ છે, દાખલો તમને ખ્યાલ આવી ગયો હશે એવી આશા સાથે વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ દાખલા તરફ આપણે આગળ વધીએ. તો કે ત્રીજા નંબરના દાખલામાં જોઈએ. ત્રીજા નંબરના દાખલામાં પણ મેં તમને કીધું એ પ્રમાણે ચેક કરી લેવાનું, રફ કામ કરવું જ પડશે ફરજિયાત. ચેક કરશો તો જ તમને ખ્યાલ આવશે કે ભાઈ આ દાખલામાં આ અવયવ કામ કરે છે. ચાલો અહીંયા પણ વિદ્યાર્થી મિત્રો આપણે લોકો ચેક કરી લઈએ તો કે એ અને સી નો આપણે સરવાળો કરીએ તો એ પ્લસ સી તમે વિદ્યાર્થી કરશો અને બી પ્લસ ડી કરો. ચાલો તો એ બરાબર કેટલા? 1 છે. સી બરાબર કેટલા આવ્યા? 32. એ જ પ્રમાણે બી બરાબર 13 અને ડી બરાબર કેટલા આવશે? 20. હવે તમે એના સરવાળો કર્યો તો કેટલા થઈ ગયા? 33. અહીંયા સરવાળો કર્યો તો કેટલા મળ્યા? 33. તો આનો મતલબ એમ થઈ ગયો કે અહીં તમને લોકોને એક અવયવ એક્સ પ્લસ 1 છે. રેડી? તો આપણે એ પ્રમાણે લખી દેવાનું. ચાલો તો આપણે એ પ્રમાણે અહીંયા લખીએ તો અહીંયા કામ કરીશું તો આવું કંઈક થશે. ચાલો ઓકે, અહીં ત્રિઘાત બહુપદીનો એક અવયવ કયો છે? તો કે એક્સ પ્લસ 1 છે, 1 છે, કારણ કે સહગુણકો એ પ્લસ સી બરાબર બી પ્લસ ડી શરતનું પાલન કરે છે, શરતનું પાલન કરે છે. રેડી? આ શરતનું શું કરે છે? તો કે પાલન કરે છે. ચાલો, તો હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા કામ શું થઈ જશે? તો કે આપણું કામ તો નક્કી થઈ ગયું, તો આપણે અવયવ પ્રમેયની રીતે આગળ, મતલબ શેષ પ્રમેયની રીતે આપણે આગળ વધીએ. તો અહીંયા જોઈ લઈએ, તો કે અહીંયા પહેલા તો આપણે સૌ પ્રથમ એના ઓલા લખી નાખીએ. તો અહીંયા કેટલા થઈ ગયા? તો કે અહીંયા આપણે મળશે 1. હવે કેટલા આવશે? તો કે 13. અહીંયા કેટલા આવશે? તો કે 32. અહીંયા કેટલા આવશે? 20. ચાલો, અહીંયા આપણા અવયવ કયો છે? તો કે x plus 1. તો x plus 1 બરાબર 0, તો x બરાબર આપણને -1 મળી ગયા. અહીંયા 0 મૂકવાનો છે, અહીંયા 0 લાવવાનો છે, આ યાદ રાખવાનું. રેડી? ચાલો, હવે સરવાળો કરવાનો છે વિદ્યાર્થી મિત્રો, એકદમ સિમ્પલ વસ્તુ છે. ચાલો, 1 માં 0 ઉમેરો તો કેટલા થઈ ગયા? 1 થઈ ગયો. આ બેનો ગુણાકાર કરો, 1 ગુણ્યા -1 એટલે કેટલા થઈ ગયા? -1. 13 માંથી 1 જાય તો કેટલા વધે? તો કે 12 વધે. થઈ ગયો. હાલો, 12 ગુણ્યા -1 તો કેટલા મળી ગયા? -12 મળી ગયા. 32 માંથી 12 જાય તો કેટલા વધે? 20 વધે. રેડી? ચાલો, 20 ગુણ્યા -1 તો અહીંયા કેટલા થઈ ગયા? -20 થઈ ગયા. તો આ 20 અને આ 20 ઉડી ગયા, કેટલો આવ્યો જવાબ? 0. તો આ પદ કયું બન્યું તમારા માટે? તો કે આ અચળ પદ બન્યું, અચળ પદ. આ કયું પદ બન્યું? તો કે x વાળું પદ, x વાળું. અને આ પદ કયું બન્યું? તો કે x ના સ્ક્વેર વાળું પદ, વાળું પદ બની ગયું. રેડી? ચાલો, તો હવે આને આપણે પદાવલી લખી નાખીએ. તો પદાવલી કેવી આવશે આપણા માટે? x નો સ્ક્વેર પ્લસ 12x અને પ્લસ કેટલા થઈ ગયા? 20. આ પદ બની ગયું. ચાલો, હવે એને આપણે અવયવ પાડી દઈએ. તો કે અવયવની અંદર તમે લોકો આ રીતેનું કામ કરવાનું છે. તો કે અવયવ જુઓ, x નો સ્ક્વેર પ્લસ 12x plus 20 બરાબર 0. તો 20 એકા 20, 10 દુ 20. તો અહીંયા તમારે લોકોને ડાયરેક્ટ ભાગ પડી જાય છે. x નો સ્ક્વેર પ્લસ 10x plus 2x plus 20 બરાબર 0. પેલા બે માંથી કોમન કાઢો તો x common નીકળે તો અંદર શું થઈ ગયું? x plus 10. ચાલો, એ જ પ્રમાણે x plus કેટલા થઈ ગયા? 10 બરાબર 0. તો પ્લસ અહીંયા બે કોમન નીકળી ગયા, તો x plus 2 અને x plus 10 તમારા અવયવ પડે છે. તો હવે ત્રિઘાત જે બહુપદી આપેલી છે એના માટે આપણે શું લખી શકીએ? તો કે એના માટે અહીં x નો ઘન પ્લસ 13x નો સ્ક્વેર પ્લસ 32x plus 20 બરાબર, એના અવયવ લખીએ તો કે પહેલો અવયવ આવશે x plus 1, second અવયવ તમારા માટે આવશે x plus 2 અને ત્રીજો અવયવ તમારા માટે આવશે x plus 3, sorry 10 મળે. આ રીતે તમારા લોકોએ દાખલાની અંદર કામ કરવાનું છે. એકદમ આસાન વસ્તુ છે વિદ્યાર્થી મિત્રો.
તમને આ બે નોટ્સ યાદ હોય ને તો તમને અવયવ મળી જાય. અવયવ મળી જાય ત્યારબાદ શેષ પ્રમેયની રીત પ્રમાણે તમારા લોકોએ કામ કરવાનું છે. ભાગાકારની પળોજણમાં પડવાનું નથી, એકદમ આસાન છે. પછી આપણે અવયવીકરણ જે શીખાતા પ્રશ્ન નંબર 4 ની અંદર એ પ્રમાણે એક અવયવ પાડવાના છે અને અવયવ ત્રણે ત્રણ લખી નાખવાના. ત્રિઘાત બહુપદી હોય તો 3 અવયવ મળે, દ્વિઘાત બહુપદી હોય તો 2 અવયવ મળે. આ યાદ રાખવાનું છે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે લાસ્ટ અહીંયા દાખલો તમને આપેલો છે, એમાં 2x નો ઘન પ્લસ વાય નો સ્ક્વેર માઇનસ 2y minus 1 તમને આપેલો છે. એક મિનિટ વિદ્યાર્થી મિત્રો, ચાલો ઓકે. તો 2y નો ઘન પ્લસ વાય નો સ્ક્વેર માઇનસ 2y minus 1 તમને આપેલું છે. તો પદાવલીમાં કંઈ નહીં, આપણે જે રીતે કામ કરીએ છીએ નોટ્સ તમને યાદ હોવી જરૂરી છે. નોટ્સ યાદ હશે તો કામ એકદમ સરળ. રેડી? તો આપણે લોકોએ કામ શું કરવાનું? તો કે ત્રિઘાત બહુપદી તમને લોકોને અહીંયા આપેલી છે, આ પ્રમાણે તમારે લોકોએ કામ કરવાનું છે. તો અહીં પદાવલીમાં જે છે તો એમાં કયો શરત લાગશે તે આપણે ચેક કરી લઈએ. ચાલો, તો બે શરત લાગવાની શક્યતા હોઈ શકે ખરી પણ. રેડી? બે શરત લાગવાની શક્યતા અહીંયા હોઈ શકે એવું મને લાગે છે, કારણ કે આમાં ડાયરેક્ટલી કામ થઈ શકે એમ છે. જ્યારે બે શરત એક સાથે લાગે ને તો ઓલી શેષ પ્રમેય વાળી રીત કરવાની કોઈ જરૂર હોતી નથી, ડાયરેક્ટ કોમન નીકળતું હોય. અહીંયા તમે સામાન્ય જ વિચારો ને તો અહીંયા જુઓ, પેલા બે પદોમાંથી વાય નો સ્ક્વેર કોમન નીકળે, અહીંયા પદોમાંથી નહીં કોમન નીકળે છે, ડાયરેક્ટ કામ થઈ જાય. તો અહીંયા ડાયરેક્ટ કામ કરી નાખો. ચાલો વિદ્યાર્થી મિત્રો, વાય નો સ્ક્વેર તમે કોમન કાઢો તો અહીંયા શું થઈ ગયું? તો કે 2y plus 1. Ready? એ જ પ્રમાણે બેઠે બેઠો કૌંસ પાછળ લખી નાખો 2y plus 1. તો અહીંયા શું થઈ ગયું? પાછળની નિશાની ઓલા નિશાની વિરુદ્ધ છે તો બહાર આવશે માઇનસ અને અહીંયા એક એકા એક. ચાલો, તો y નો સ્ક્વેર માઇનસ 1 અને અહીંયા થઈ ગયું 2y plus 1. Ready? ચાલો, તો અહીંયા તમને લોકોને y minus 1 અને y plus 1 આગળ દાખલામાં આવું કામ કરેલું છે, અને અહીંયા 2y plus 1 આ તમારા અવયવ પડી ગયા. રેડી? તો 2y નો ઘન પ્લસ y નો સ્ક્વેર માઇનસ 2y minus 1 બરાબર અહીંયા y minus 1 y plus 1 અને 2y plus 1 તમારા અવયવ મળે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આ દાખલાની અંદર કામ કરવાનું છે. જે મેં તમને મેથડ આગળ શીખવાડી એ પ્રમાણે પણ તમે લોકો દાખલાની અંદર કામ કરી શકો. પણ ક્યારે? જ્યારે તમને લોકોને બે ચાવી બે શરતો લાગુ પડતી હોય ત્યારે તમે આ રીતે કામ કરો, અને બે શરતો લાગુ પડતી નથી, બેમાંથી કોઈ પણ એક શરત લાગુ પડે છે તો આગળના દાખલામાં જે પ્રમાણે કરાવ્યું એ પ્રમાણે તમારા લોકોએ કામ કરવું પડે, ત્યારે તમને લોકોને અવયવ મળી શકે. રેડી? ખાસ કરીને ધ્યાનમાં લેજો વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, તમારા મિત્ર સર્કલ સાથે ચોક્કસથી ચેનલને શેર કરજો, તેને પણ દાખલા શીખવા હોય તો આ ચેનલની ચોક્કસથી રિકમેન્ડ કરજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ ભાગની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.